તો ભાદરવી પૂનમ મહામેળામાં અનોખું હૃદયસ્પર્શી દ્રશ્ય જોવા મળ્યું. સામાન્ય રીતે દંડવત પ્રણામ મોટી ઉંમરના ભક્તો દ્વારા કરાય છે, પરંતુ આ વખતે ચાચર ચોકમાં એક નાની બાળા દંડવત પ્રણામ કરતી જોવા મળી. નાની બાળાએ પોતાની શ્રદ્ધા અને ભક્તિથી સૌ કોઈનું દિલ જીત્યું. કહ્યું કે મારી મમ્મી બીમાર છે, મને મા અંબે પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે, મારી મા મમ્મીને સાજા કરી દેશે. આ નાની વયની બાળકીની મા અંબે પ્રત્યેની આસ્થા અને ભક્તિ જોઈને આસપાસના ભક્તો પણ પ્રભાવિત થયા.
બનાસકાંઠા યાત્રાધામ સુપ્રસિદ્ધ Ambaji ખાતે ભાદરવી પૂનમ મહામેળાનો જે છઠ્ઠો દિવસ, જોકે માઈ ભક્તો ક્યાંક દંડવત પ્રણામ કરતા પણ મા અંબેના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. જોકે મહત્વની વાત કરવામાં આવે છે, જે ખાસ સમાચાર છે, જે બાળકો છે તે આમાં જોડાયા છે. બાળકોમાં અનેરો જુસ્સો જોવા મળી રહ્યો છે, મા પ્રત્યે ક્યાંક શ્રદ્ધા છે તેવું પણ જોવા મળી રહ્યો છે, સ્ફૂર્તિ જોવા મળી રહી છે બાળકોમાં. તેઓ સાથે પણ વાત પણ કરીશું. બકા, ક્યાંથી આવો છો?
સિદ્ધપુર.
આ શા માટે કરી રહ્યા છો?
મમ્મી માટે.
મમ્મી માટે. મમ્મી બીમાર છે?
હા.
તમને લાગે છે કે માતાજીના આ પ્રમાણે તમે પહોંચીને દર્શન કરશો તો તમારા મમ્મી બરાબર થઈ જશે?
હા.
આ તો ક્યાંક એમના મમ્મી છે તે બીમાર છે અને તેઓ માંદગીમાંથી દૂર થાય દૂર થાય તેવી જે રીતે મા પ્રત્યે આશા અને શ્રદ્ધા તે લોકો રાખી રહ્યા છે ને આ રીતે જે બાળકો છે તે પ્રકારની શ્રદ્ધા મા પ્રત્યે લાગી રહ્યા છે ને તે રીતે દંડવત પ્રણામ કરતા કરતા મા અંબેના દર્શન માટે અત્યારે જે બાળકો સહિત વૃદ્ધો સહિત જે લોકો છે જોડાય. GSTV.